ગુડ મોર્નિંગ દોસ્તો, વાગી ગયા છે સવારના 8:15. હું કામે જવા માટે તૈયાર થઈ ગયો છું. તો કપડાં બપડા પહેરીને કમ્પ્લીટ થઈ ગયો છું. પણ આ નસીબ પેલા આપણા નસીબ કેવા છે એ ખબર નહીં, પણ ટિફિન બિફિન ન બનાવ્યું, ટિફિન વગર જવાનું છે. કેમ કે હજી મા દીકરી સૂતા છે બે જણા. આમ શું છે, ઓલા કહે ને, તો આપણો જન્મ હું કામ છું? હપ્તા ભરવા હાટું. હપ્તા ભરવા હોય તો કામ તો જવું જ પડે. આપણે ટિફિન બને કે ન બને તો હું તમને બતાવું. હજી તો સૂતા છે બે મા દીકરી બે. જો શું છે બધું લાઈટ. તો ફાઇનલી સાઈડ ઉપર અમે પહોંચી ગયા છીએ. જો જઈએ છે, કામ કરવાનું ચાલુ કરી દીધું છે. મારે તો એ લાઈન નથી થઈ. હા, જો સાઈડ કરીને લગન જઈ લાઈન ચાલુ કરી દીધું છે. મારા ખ્યાલથી આ છે ને અને કે ને આમ વધારે પડતું કામ કરી દે છે એવું લાગે છે મને. હું કેવું જઈલા તારું?
થાય એટલું જ થાય, વધારે કાંઈ ન થાય, પતી જાય.
લ્યો ભાઈ, થપ ખાઈ જાય કે જેટલું થાય એટલું થાય, બીજું વધારે કાંઈ ન થાય કે છે. અને આ ભાઈ આટા જ મારે જોઈ છે. એટલે ક્યાં આટા મારશો? કામ ન કરવાનું? હા ભાઈને સડી કામ કરવાનું, આમ કરી લેવું. આમ આવું બધું છે એટલે તમે જોયા કરો. આમ આમ તારે કોઈ કામ કરીને દે નહીં, હલ્લે મારી નહીં દે. અને અમે બેસું આવી રીતના જ્યાં કામ લાઈન નહીં કરે ને કામની ત્યાં લગી. બાકી તો જયેશભાઈની લાઈન થઈ ગઈ છે, એટલે ચાલુ થઈ ગયું છે.
એટલે ફેવિક્વિક મારવાની છે સાઈડ કટિંગમાં.
મજા આવે તો મારી દેવાની, ન મજા આવે કાંઈ નહીં. અને આ જો, આ રખડે હોલ ના પાવે આમથી આમ આમથી આમ.
હે, મારવે તો મારજે, ન મારવે તો હાલશે. મારવે છે. બેન્ડિંગ બેન્ડિંગ થાય નહીં એમ.
મેન સેટ આવી ગયા છે સલાહ દેવા હાટું. ફેવિક્વિક મારી હોય તો મારી શકો તમે એમ કહે છે.
ઉભા રે, ફેવિક્વિક લેતો આવું.
તો એ ફેવિક્વિક લેતો જ આવશે આજ મારે ખ્યાલથી. શેઠ ફેવિક્વિક ગમે ના મરાઈ દે. સારું હાલો, હું કઈ કામ કરવું હોય. જો 1 વાગી જશે ને અમે ખાવા બેસી ગયા છીએ. એમાં હું ટિફિન ના લેવું એટલે હું રાજુ ટિફિનમાં બેઠો. જો
ભાઈ, મારે એકના ટિફિનમાં નથી ભાઈ, ખોટું બોલ.
આ બેના ટિફિનમાં જ ખાઈ લેવાનું છું, કેમ કે હું ટિફિન ના લેવા ન બને દીધું સમજ્યા.
સાય છે ને બધી મિક્સ કરી નાખ, એટલે મસાલા વાળી ભેગી થઈ ગઈ.
મૂળ તો હું આમ થોડોક દેખાવડો ન લાગતો ને હમણાં, એટલે દાઢી વધી ગઈ એટલે ખાવાનું ના બનાવી. અને આ જો આ કેવું ધ્યાનથી જોવે, જાણે કેમ એને કાલે ટિફિન ન આવવાનું હોય. એ આઈના પ્લાનિંગમાં હશે કાલે હું અહીંયા ખાવા બેસી જાય. શનિવાર લાગે આજ. જય હનુમાન દાદા. બીજું હું ખાઈ લઉં, આમે ખાઈ લઈ શાક રોટલા. તો મસ્ત ખાઈને લાંબા શાથી હું છે. જો આ રાજુ પંખાની છે ને, હા ઓલા કે પસવાડે ગળી ગયો છે આ ભાઈ. આપણે વાંધો નહીં, આપણે આઘા હોય તો વાંધો નહીં, પવન તમારે જોયા. હું કેવું જોઈએ આમાં તમે આઘા હોય ને તો પવન ખાઈ લે, પણ આને છે ને હવે પંખાના ખૂણામાં ગળીને બેહવા જોઈએ. ખબર નહીં કઈ ભાઈનો માણસ છે ને, ઈ જ ના ખાવા પડતી.
તું મારા સ્ટેટસ મને ઓળખે તો મારા સ્ટેટસ જોયા તે.
જો ફૂઈ જશે ને મનો ટેટસ વાળીનો.
મોદીને ને એની હારે
હા, એ કપડા ઉપર દેખાય સારા કપડા તો એમાં જ દેખાય તમને તો કઈ કયા મળી જાય. હાલો હાલો, અમે ઘડે ખુઈ જાય. બાકી આને છે ને ફાકા આને ફૂટશે નહીં, હાયરા કરશે. જો 5 વાગી જશે પણ કાંઈ હાલે માર્યું નથી આજ, કેમ કે મહિલો કાંઈ કરતો જ નથી. જો બેઠો આમ
सही, ओके, गुड my
જો તમને કોઈ જાતની એંગલ એવું લાગે કામ કરે છે આમ. જુઓ આજ બગડ્યો નથી, નકર એમ થાય કે કામ કર્યું છે. જો આજ કપડાં ના બગડ્યા ને બાકી આખો ભરી મૂક્યો હોય આખો. શું કેવું કાકા તમારું? આને આજ કઈ કામ કર્યું? કાંઈ ના કર્યું ને?
नहीं करने का है मेरे को काम।
આની વાત કરો, આને કાંઈ કામ કર્યું મહિલાએ?
नहीं करे, वो काम नहीं करता है, वो सेठ आदमी है, वो क्यों काम
महिला क्या दिखा रहा था अभी?
નો પછી
सेठ आदमी है, वो क्यों काम करेगा? सेठ आदमी क्यों काम करेगा भाई?
મહિલા આજ મહિલાએ કાંઈ કામ કર્યું?
सबका कचरा।
મહિલા એ બે ચાર ટુકડા કાપતી જાઉં.
બે ચાર ટુકડા કાપ્યા છે ને કઈ ઘરનું હાલી જાય, બરોબર? કામ કરવું પડે આખો દી, એમાં હાથે પાછો એને જોવે પૈસા. તને હું ન્યાય અપાય, ન્યાય જોવે ને તારે? ન્યાય ના જોતો. તને ન્યાય અપાઈ દઉં. મારી પાસે તારે ઘટવાનો હતો કે તને પૂરેપૂરો ન્યાય અપાવવા, તું મારી હારે ખાલી ઊભો રહેજે.
તાઉ દરવાજા બંધ કરો.
ઊભો રહે ને મારી હારે, મારી હારે ઊભો રહે ને, ન્યાય જોવે ને તારે, બસ બધું મળી જાય.
100 રૂપિયા દાદાની જોઈ, 100 રૂપિયા દાદા લેવા દો. ન્યાય જોઈ, ન્યાય જોઈ ને આયા જોઈ.
તું જો તું ખાલી ખાલી મારી હારે ઊભો રહેજે. હસુભાઈ પાસે જઈએ આપણે બી.
એમાં જઈ આપો
આ હસુભાઈ નો વારો, આ જોવો તમે, આ શેઠ નો વારો કરી દેવાનો છે.
લાવો પૈસા એમ તો
પૈસા તો લઈ જ લેવાના છે, બર્થડે છે એનો, પાર્ટી દેવાની ના પડે. પાર્ટી તો જોહે આજ ગમે એમ થઈ જાય તોય.
છોકરો જોવે.
હા, નકર તો એનો છોકરો પાર્ટી પેન કા છોકરો ભાઈ, પાર્ટી તો લીધે પાછે. કાસુભાઈ નો વારો જોઈએ આજ શું થાય. હમણાં એટલું કામ પતે તો એટલું બાકી છે થોડુંક લગાડવાનું છે. આ બધી પાળી લાગી ગઈ છે ફરતે, એટલું બાકી છે જરાક, એ લાગી જાય પછી આપણે હસુભાઈ નો વારો પડવા જાય.
વાંધો નહીં.
હારું જઈલો આવવાનું છે તારે? હારે જઈલો આવવાનો છે ન્યાય માગવા, તો આમાં કેમ ક્લોઝ થઈ ગયું?
ઓલાને ન્યાય જોતો છે ને મારે ઓલું જોતું છે.
સારું હાલો, બધાને બધું જરૂર મળશે. ધીરજ ના ફળ મીઠા, ધીરજ રાખો, આ કામ પતે એટલે જઈએ આપણે બધા, બરોબર? સારું હાલો, કામ કરો હવે. તો વાગ્યા છે 7:30 ને હજી અમે સાઈડ ઉપર જ છીએ, કેમ કે આજ નાઇટમાં કામ કરવાનું છે. અને શેઠ અમારા પર બહુ દયા આવીને તો કેળા મગાવ્યા છે, તો કેળા ખાય છે બેઠા બેઠા. તો આ શેઠ અમારા એને કેળા મગાવ્યા હતા માટું. કેળા ખાઈને અમે ધરાઈ રહેવું ને કામ કરશું અમે. બાકી તમે જોયા કરો જે થાય બી તો હું બાકી જો આ ઇટાલિયનના પાટિયા બધા કાપવાના છે ને ઉપાડવાના છે, ભેગા કરવાના છે, એવું બધું છે. કટિંગ ચાલુ છે, ફોક્સ લગાડી દીધા છે, જોવો તમે બધી બાજુથી લાઇટો પીડા કરે ને કામ છા કરે એવું છે બધું, સમજ્યા? આજનો દી નાઇટ કરી લઈએ અમે, પછી ખબર પડે કાલ કે ભી પડે, પહેલી વાર નાઇટ કરું છું એટલે સારું. હાલો તે બીજું હું અત્યારે હું કેળું ખાઈ લઉં એકાદ વાગે એટલે હું ધરાઈ રહું, સમજ્યા? તો સાઈડ ઉપર નવો એક મજૂર ગોતો છે, એટલે કે એમ નહીં કારીગર નહીં શીખાવ, ઓનલી ફોર ઝાડુવાળા ભાઈ. ઝાડુ મારવા સ્પેશિયલ એને રાખો તમે જો આ હા હા કડે ઝાડુ ભરાઈ જાય એટલે કાંઈ ન ઘટે. એમ લાગે આપણે આ ઝાડુ મારવા હાટું તેને સ્પેશિયલ બોલાવ્યો છે અહીંયા. નાની જેવું ઝાડુ મારતા કોઈને આખી સાઈડ ઉપર નથી આવડતું, એ નક્કી કરી લીધું મેં, અમને ખબર પડી ગયા વખતે.
જો આ ઇટાલિયન પથ્થર છે. હવે દિવસે તો અમે કાંઈ ધંધો કર્યો નથી, તો વિચારી છીએ કે હવે નાઇટમાં ધંધો કરી. આ અમારા શેઠ છે હસમુખભાઈ, અને આ હરી કટિંગ કરે છે.
હે ભાઈ, દિવસે કામ કરવાનું મન નથી થતું તો અડધી રાતે કેમ કામ ઉપાડ્યું? ધરાવ ન થતો. આ જો ફોક્સ મારી મારીને રાતે કામ કરે છે બધા. હવે જોઈએ કેટલાક દી રાતે કામ કરે, ધરાવ કેદીક થાય જોઈએ. હવે થાય ધરાવ કે નહીં થાય?
તો વાગી ગયા છે 1:30 અને હું આવી ગયો છું ઘરે. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈને ત્યારે સુવાની તૈયારી કરું છું કે જમી કાઢીને બહારથી જ આવ્યો હતો, એટલે ખાલી સુવાનું જ બાકી છે. હવે નાઈને હજી બહાર આવ્યો છું તો હવે સૂઈ જવું જોઈએ, કેમ કે કાલ સવારે જે કામે જવાનું છે. ફર્સ્ટ વાર નાઇટ કરી હતી મેં આજ પહેલી વાર સાઈડ ઉપર, અને આજ હાવ થાકી ગયો છું એટલે હું સૂઈ જ જઈશ. તો good night children, take care. અને જો મારો વિડીયો મજા આવે જોવાની તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, અને સબસ્ક્રાઈબ તો જરૂર જરૂર ને જરૂર કરજો, મજા આવે તો.